મહાકુંભ મેળામાં ફરી એકવાર આગની ઘટના સામે આવી છે. મેળા વિસ્તારના સેક્ટર 18 અને 19માં ઘણા મંડપ આગમાં બળી ગયા હતા. આગને કારણે અંધાધૂંધી ફેલાઈ ગઈ હતી. આગમાં ઘણા મંડપ બળી ગયા હોવાના પણ અહેવાલ છે. જોકે આગને કારણે કોઈ જાનહાનિના અહેવાલ નથી. મહાકુંભ મેળામાં ફરી એકવાર આગની ઘટના સામે આવી છે. આગના સમાચાર ફેલાતા જ પોલીસ પ્રશાસનમાં દોડધામ મચી ગઈ હતી. એવું કહેવામાં આવી રહ્યું છે કે મહાકુંભ સ્થિત લવકુશ ધામ શિબિરમાં આગ લાગી હતી. આગમાં ઘણા મંડપ બળી ગયા હોવાના પણ અહેવાલ છે. આગ લાગવાના સમાચાર મળતા જ ફાયર બ્રિગેડની ઘણી ગાડીઓ ઘટના સ્થળે રવાના થઈ ગઈ. જો કે આગને કારણે કોઈ જાનહાનિના અહેવાલ નથી. આગ કેવી રીતે લાગી આ માહિતી પણ પ્રાપ્ત થઈ નથી. તમને જણાવી દઈએ કે મહાકુંભમાં આગ લાગવાની આ ત્રીજી ઘટના છે. અગાઉ 9 ફેબ્રુઆરીની રાત્રે સેક્ટર 23માં આગ લાગી હતી. ઘટનાની માહિતી મળતા જ ફાયર બ્રિગેડના જવાનોએ આગ પર કાબુ મેળવ્યો હતો. આગનું કારણ ગેસ સિલિન્ડર લીકેજ હોવાનું જણાવ્યું છે. Bureau report, Janadesh news, Prayagraj.